એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો નો હાથમાં જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતનો હાથમાં જાગવો જોઈએ

કે જો તમે પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરશો તો કદાચ એક વખત એસપી સસ્પેન્ડ થઈ જશે પણ પાછો આવશે પછી બહુ તકલીફ પડશે દીકરીને આવું કહેવા આવ્યું કે પાછો આવશે પછી તકલીફ પડશે દીકરીનો ભાઈ જીવે છે દીકરીને કોઈ તકલીફ પડવા નહીં જોઈએ કોની માય હવા છે ખૂટ ખાન જેને હોય મંત્રીને તો આવી જાય હા તમે એવી રીતે ધમકાવો એવી રીતે ધમકાવો જો કે એસપી પાછો આવશે તો આમ કરશે

હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત કહે મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ કુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો હાથમાં છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતમાં હાથમાં જાગવો જોઈએ દીકરી ને કેવી રીતે પોલીસ પત્તા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડ્યો ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે ગૃહમંત્રી મંત્રી ભાજપના નેતા મોન ન્યાય માંગવા જઈએ ન્યાય મળતો નથી હવે સાચો ન્યાય ગુજરાતની આ જનતા કરી શકશે એટલે ન્યાય માંગવા તમારી પાસે આવ્યા છે એ ન્યાય કરો ન્યાય કરો તમે ન્યાય